નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અકોલાડી ગામ છે, જે અકોલાડી ગામની નજીક જે અકોલાડીથી તાલાળા જે રસ્તો જાય છે ત્યાં આપ જોઈ રહ્યા છો પૂરેપૂરું ખેતર બેટમાં ફેરવાઈ ગયું એવું લાગે છે કે જાણે તળાવ ભર્યું હોય એવું લાગે છે. આ છે અકોલાડી ગામ સીમનું જે ખેતર છે, જે વાડી છે તે આપ જોઈ રહ્યા છો કઈ રીતનો વરસાદ આવતો હશે. અંદાજો લગાવી શકાય કે બારથી તેર ઇંચ જેટલો વરસાદ પડી ગયેલો હોય અને ગીરના જંગલમાં ધોધમાર વરસાદ ચાલુ છે, જ્યારે મેઘરાજા તાંડવ કરતા હોય એવું લાગી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો જે આકોલાડીનું ગામ છે, આકોલાડી ગામ છે, ત્યાં બાજુમાં જે સીમ છે ત્યાંનું જે ખેતર છે તેમાં જાણે તળાવ, જ્યારે દરિયો દેખાય આપણને એવું પાણી ભરેલું છે. ખેતરમાં ખેડૂતને કેટલું નુકસાન થયું છે, પાક હજી વાવણી હજી હમણાં જ કરી હોય એવું લાગી રહ્યું છે અને એ પાક બધો ફેલ ગયો હોય, દવા પણ જે ફેલ ગઈ હોય એવું લાગે છે. આપ જોઈ રહ્યા છો કઈ રીતનું જે ખેતરની હાલત થઈ ગઈ છે, જે ખેડૂતને નુકસાની થઈ રહી છે. જે જગતનો તાત ખેડૂત હોય છે તે પૂરી મહેનત કરીને પાક જે ઉત્પન્ન કરતો હોય છે, ત્યારે એને એમનું જ જે ખેતર હોય છે, જે એમની જમીન છે તે પૂરી બેટમાં ફેરવાઈ ગઈ એવું લાગી રહ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu Mirror News. હવે જોઈએ અગત્યના સમાચાર. una તાલુકાના ખત્રીવાડા ગામ વરસાદના કારણે સંપર્ક વિહોણું બનતા una પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે ગોસ્વામી તથા પીએસઆઈ જાડેજા સાહેબ તથા સર્વેલન્સ ટીમ તથા ગ્રામજનો દ્વારા જેસીબી તથા ટ્રેક્ટર વડે સગર્ભા મહિલાને સહી સલામત દવાખાને પહોંચાડવામાં આવી. ગીર પંથકમાં આભ ફાટ્યો. ગીર પંથકમાં સવારથી જ વરસાદી માહોલ ચાલુ રહ્યો હતો. સતત ચાર દિવસથી મેઘરાજા મહેરબાન થયા છે. ગીર પંથકમાં જાણે આભ ફાટ્યો હોય તેમ નદી નાળા ખેતરમાં પાણી ભરાયા. બપોર બાદ વાતાવરણ બદલાતા ધોધમાર વરસાદ વરસ્યો. ધાવા મોરુકા રોડ પર વાહનો ફસાયા તો તાલાળા સાસણ રોડ પર બોરવાવ નાકા પાસે રસ્તો બંધ, વાહન ચાલકોને ઘણી હાલાકી. તો આકોલવાડી ગામે ખેતરોમાં પાણી ભરાયા. હજુ તો ખેડૂતોએ વાવણી કરી ત્યાં મેઘરાજા જાણે કોપાયમાન થયા હોય તેમ બિયારણને નુકસાન થયું. ખેતરમાં ગોઠણ સુધી પાણી ભરાયા, ખેતરોમાં પાકને નુકસાન થયું. ગીર પંથકના ગામડા જેવા કે મેંદરડા તાલુકા, આકોલવાડી, સુરવા, મોરુકા, ધાવા તથા ગીર પંથકમાં ઠેર ઠેર જગ્યા પર મેઘરાજાએ તાંડવ મચાવ્યું. સંવાદદાતા હર્ષદભાઈ સાથે Diu Mirror News, Una.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાવા મોરુકા વચ્ચે જે રસ્તો છે તે બંધ થઈ ગયો છે. અત્યારે એટલો વરસાદ પડ્યો છે, કદાચ આપ જોઈએ તો આઠથી દસ ઇંચ વરસાદ જંગલમાં વરસી રહ્યો છે, મેંદરડાથી માંડીને શહેર જાંબાળા સુધી. તો રસ્તામાં આપ જોઈ રહ્યા છો જે મોરુકા ગામ છે ત્યાં પુલ છે.
હાલો હાલો. આમાં ફોટા પડે ને અહીંયા, અહીંયા ફોટા પડે ને.
આમાં કોકના ફોન આવે, હનુમાનભાઈ સનકડા. કેમ કે સરપંચ ઉતારે. ભાઈ કો જતો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ લાઈવ અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.
આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.